નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 23/06/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો સૌપ્રથમ મિત્રો, 22 કેરેટ સોનાના ભાવ પર નજર કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6921 રૂપિયા 10 ગ્રામ, એટલે કે એક તોલા સોનાનો ભાવ 69,210 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,92,100 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ ચાંદીના ભાવ 75 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 751, 100 ગ્રામ ચાંદીના ભાવ 7514 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 75,140 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.